આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા નેશનલ સ્પોર્ટ્સ ડે કાર્યક્રમની ઉજવણી અંતર્ગત તારીખ ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે આજરોજ જિલ્લા કક્ષાના નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી આરડી વરસાણી હાઈસ્કૂલ ભુજ ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. સાંસદ વિનોદભાઈ ચાવડાએ પ્રધાનમંત્રીની પ્રેરણાથી અને ભારતના ગ્રામીણ વિસ્તારોમાંથી ખેલ પ્રતિભાઓને ઉજાગર કરવા માટે સાંસદ ખેલ મહોત્સવના રજીસ્ટ્રેશનનો પ્રારંભ કરાવ્યો હતો. કચ્છ કલેક્ટર આનંદ પટેલે નેશનલ સ્પોર્ટ્સ ડેની શુભેચ્છાઓ પાઠવીને મેજર ધ્યાનચંદના રમતગમત ક્ષેત્રના પ્રસંગોને વિદ્યાર્થીઓ સમક્ષ વાગોળ્યા હતા. આ ઉજવણી દરમિયાન ધારાસભ્ય, ભુજ નગરપાલિકાના પ્રમુખ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ખેલ મહાકુંભ બે હજાર પચીસના રજીસ્ટ્રેશનનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સાંસદ સહિત મહાનુભાવોએ મેદાન પર જઈને રસ્સાખેંચ, લાંબી કૂદ, દોડ અને કબડ્ડી જેવી સ્પર્ધાઓનો પ્રારંભ કરાવીને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. હવામાન ખાતાએ બીજી સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આજે સમગ્ર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા સ્થળ પર ભારે વરસાદની સંભાવના છે. માછીમારોને પણ પહેલી સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા હવામાન ખાતાએ સૂચના આપી છે. દરમિયાન આજે બપોરે બાર વાગ્યા સુધીમાં પંચોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સવા છ ઇંચ જેટલો વરસાદ તાપીના ડોલવણ તાલુકામાં, જ્યારે શહેરા સહિત બાર તાલુકામાં બે થી સવા ચાર ઇંચ જેટલો વરસાદ થયાના અહેવાલ છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ સત્યાસી ટકાથી વધુ વરસાદ થઈ ગયો છે. આ વર્ષે કચ્છમાં અત્યાર સુધી સરેરાશનો પચ્યાસી ટકા વરસાદ વરસી ચૂક્યો છે, પરંતુ કચ્છના હજુ કેટલાક ડેમ અને જળાશયો ભરાવાના બાકી છે. જિલ્લાના વીસ જેટલા મધ્યમ સિંચાઈ યોજનાના ડેમોમાં અત્યારે ઓગણસાઠ ટકા જેટલો જળ સંગ્રહ થયો છે. આ વીસ પૈકીના છ ડેમ ઓવરફ્લો થયા છે, ચૌદ ડેમ છલકાવાના બાકી છે. જોવા જઈએ તો મધ્યમ સિંચાઈના ત્રીસ ટકા ડેમ જ ઓવરફ્લો થયા છે, તો નાની સિંચાઈ યોજનાના એકસો સિત્તેરમાંથી અત્યાર સુધી એક્યાસી ડેમ જ છલકાયા છે, એટલે કે નાની સિંચાઈ યોજનાના અડધો અડધ ડેમ હજુ છલકાયા જ નથી. મહાત્મા ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દી અવસરે આરંભાયેલી ગાંધી પંથે યુવાને પદયાત્રા ઉત્સાહભેર માહોલમાં આગળ વધી રહી છે. પદયાત્રા પચીસ પદયાત્રી સાથે પાંચમા દિવસે મોથાડા ગામે પહોંચી હતી. મોથાડા ગામની પ્રાથમિક શાળા દ્વારા પદયાત્રીઓનું સ્વાગત કરાયું હતું. શાળાના ધોરણ નવ થી અગિયારના વિદ્યાર્થીઓ સાથે ફિલ્મ દર્શન અને સાયકલ યાત્રા અને તેના અનુભવોને લઈને એક સંવાદ રચાયો હતો. સાતમા દિવસે યાત્રા કોઠારા પહોંચી હતી. અહીં પાંચ વધુ પદયાત્રી જોડાયા હતા, જેનાથી યાત્રિકોના ઉત્સાહમાં વધારો થયો હતો. કોઠારા આશ્રમ શાળાના પદયાત્રીઓ દ્વારા બાળકો સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી તથા સાંજે પિંગલેશ્વરના દરિયાકાંઠે યાત્રીઓએ દરિયો માણ્યો હતો.
સમાજમાં આત્મહત્યાની વધી રહેલી દુઃખદ ઘટનાઓ અટકાવવા માટે Life Skills Dynamic Meditation Private Limited દ્વારા નિર્મિત માનસિક આરોગ્ય એપ લાઈફ સ્કિલ્સ ડાયનેમિક્સના ઉપયોગ ઓમ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે, જેના દ્વારા દર માસની દસ તારીખે સમાજના અગ્રણીઓ, પંચાયત સદસ્યો, શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ, ડોક્ટરો, વકીલો, વ્યવસાયિકો, પોલીસ અને અન્ય સંસ્થાના લોકો સમયસર આત્મહત્યાના બનાવ અટકાવીને લોકોને જીવન બચાવવા માટે જીવન દ્વારપાલ તાલીમ વિનામૂલ્યે એપ દ્વારા આપવામાં આવશે. અંજારથી ગળપાદર જતા હાઈવે પર આવેલા ચારસો વર્ષ જૂના મકલેશ્વર મહાદેવ મંદિર ખાતે ઋષિ પંચમીના પરંપરાગત મેળામાં હજારો શ્રદ્ધાળુઓએ શાસ્ત્રોક્ત પૂજા સાથે મેળાનો આનંદ માણ્યો હતો. પૂજારી સચિન ભારતી ગોસ્વામીએ જણાવ્યું હતું કે પચાસ વર્ષથી આ પરંપરાગત મેળાની ઉજવણી કરવામાં આવે છે. ઋષિ પંચમીના દિવસે ભરાતા આ મેળાનું ધાર્મિક મહત્વ ઘણું છે. આજના દિવસે મહાદેવને અન્નકૂટ ધરાવાય છે, પૂજા કરાય છે, સાથે ભવ્ય મેળાનો આનંદ પણ લોકો મોડી રાત સુધી લેતા હોય છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના બે હજાર ત્રેવીસ ચોવીસ હેઠળ ગાંધીધામ તાલુકાના વિવિધ સ્થળે સ્લેબ ડ્રેઇન બાંધકામના ત્રણ કામ, પહેલું કિડાણા ભૂકંપનગર રોડ, બીજું કિડાણાથી ગાંધીધામ રોડ અને ત્રીજું શિણાયનથી કિડાણા રોડ, એમ ત્રણેય કામ કે જેનો અંદાજિત ખર્ચ એકસો સત્તોતેર પોઈન્ટ ચોર્યાસી લાખ થનાર છે, તે કાર્યોનું ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો પચીસમી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય દ્વારા કાર્યક્રમ માટે પોતાના વિચાર અને સૂચન મોકલી શકે છે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.